આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. જૂનાગઢના દામોદર કુંડની બાજુમાં આવેલા મુચકુંદ ગુફાના મહંત જગતગુરુ ગર્ગાચાર્ય પીઠાધીશ્વર શ્રી મહેન્દ્રાનંદ ગીરીજી મહારાજ જગતગુરુ બન્યા બાદ જૂનાગઢની ધન્યધરા પર આવતા રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ શ્રી મહંત ઇન્દ્રભારતી બાપુને ત્યાંથી વાજતે ગાજતે તેમનો નગર પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંથી આવે ત્યાં બેનર આવે વચ્ચે. અહીંથી પડાય, ત્યાં ઓલું બેનર આવે છે.
ઓમ નમો નારાયણ, સનાતન ધર્મ કી જય હો. આજે જુનાગઢમાં જગતગુરુ બન્યા પછી પ્રથમ પ્રવેશ થયો છે. જુનાગઢ ગિરનાર મંડળના અધ્યક્ષ ઇન્દ્ર ભારતી બાપુ તેમજ અમારા ગુરુ મહારાજ શ્રી મહંત હરિગીરીજી મહારાજ, જે તેરે તેર અખાડાના મહામંત્રી છે, તેમજ જુનાગઢમાં આપણો અહીંના જે પણ અખાડા છે, આહવાન અખાડા, અટલ અખાડા, આનંદ અખાડા, અગ્નિ અખાડા, તમામ અખાડાઓ મળી ખૂબ સુંદર આયોજન કર્યું અને બધાએ સાથે રહી આજે મારો અહીંયા જગતગુરુ બન્યા પછીનો નગર પ્રવેશ કરાવ્યો. શ્રી પંચદશનામ જુગાડા અખાડા અને તેમજ તેર તેર અખાડા દ્વારા, અખાડા પરિષદ દ્વારા જે સનાતન ધર્મની જ્યોતને પ્રજ્વલિત રાખવા માટેની જે ભૂમિકા મને આપવામાં આવી છે, જે પદવી મને એનાયત કરવામાં આવી છે, તેનું હું બરાબર જવાબદારી નિભાવીશ. અને સનાતન માટે આમ તો વર્ષોથી મારું જીવન સનાતનને મેં અર્પણ કરેલું છે. હમણાં સુધીમાં લગભગ છેલ્લા પાંચ વર્ષની અંદર લગભગ સાડી આઠસો જેટલા સંન્યાસીઓને અમે અખાડામાં જોડ્યા છે, સંસારીઓને, ગ્રસ્તોને અમે સંન્યાસ પરંપરામાં જોડ્યા છે. ખાસ કરી અને કોઈ પણ પ્રકારની જાતિવાદ રાખ્યા વગર આજે હિન્દુત્વ ત્યારે જ પૂરું થઈ શકશે કે જ્યારે તમામ હિન્દુઓ કોઈ જાતિવાદને છોડી અને એ હિન્દુ છે એવું બોલશે, એવું સ્વીકારશે અને એ પ્રમાણે એનું અનુસરણ કરશે. તો એ હિન્દુત્વની પરંપરાને, સનાતનની પરંપરાઓને નિર્વાહ કરવા માટે અમારાથી જેટલું પણ સનાતન માટે કાર્ય થશે એટલું અમે નિષ્ઠાપૂર્વક કાર્ય કરીશું. અને અમારી સાથે આખે આખું ગિરનાર મંડળ, ખાસ કરીને ગિરનાર મંડળના અધ્યક્ષ અને અમારા પરમ સ્નેહી ઇન્દ્ર ભારતી બાપુ ખૂબ જહેમત અને મહેનત સનાતન માટે કરી રહ્યા છે. એમની પાસેથી પણ ખૂબ પ્રેરણા મળી છે. તો આજે અમારા ગુરુ મહારાજના આદેશ અનુસાર એમને જે અમને સનાતન કાર્ય માટેનું સૂચન કર્યું છે, એમને જે અમને આજ્ઞાઓ કરી છે એ પ્રમાણે અમે પૂરેપૂરું એનું વહન કરી રહ્યા છીએ. સનાતન સંસ્કૃતિને તોડવાનું, પાડવાનું, વીખવાનું અનેક પ્રકારે કાર્ય થઈ રહ્યું છે. આજે જેવી રીતે સોશિયલ મીડિયાનો આધાર લઈ અને વિદર્ભીઓ જે રીતે સનાતન ધર્મની સંસ્કૃતિ પર પ્રહારો કરી રહ્યા છે, ખાસ કરીને યુવાનો, બહેનો અને ભાઈઓને ખાસ કહેવાનું છે કે યુટ્યુબ અને આવા પ્રકારના સોશિયલ મીડિયાના વાતાવરણની અંદર સત્યતા જાણ્યા વગર કોઈ પણ વિષયનો તમે સ્વીકાર ન કરો. બીજી વસ્તુ, સનાતન સનાતન છે, સનાતન એ આદિ અનાદિ છે. ભગવાન સૂર્ય છે એ સનાતન છે, ભગવાન ચંદ્ર છે એ સનાતન છે. આવી ધરોહરનું આપણે સૌ નિર્વાહ કરે છે. જ્યારે આખું વિશ્વ ભારતની સંસ્કૃતિને પોતાના જીવનમાં ઉતારી ધ્યાન અને યોગ દ્વારા પોતાનું આ પ્રમાણે આપણી સંસ્કૃતિનું એ લોકો જતન કરતા હોય, સંસ્કૃતિ પ્રમાણે વર્તમાન કરતા હોય, વર્તતા હોય, તો ભગવાન આપણે તો આ સનાતનના બાળક છીએ.
તો આપણે આપણી ખૂબ જવાબદારીઓ બને છે. અત્યારે ખાસ કરી જે પ્રકારે તમે જુઓ તો બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર એનું પૂરેપૂરું આપણે પરિપાલન કરાવવું અને એ લોકોને સનાતન સંસ્કૃતિનું પૂરું શિક્ષણ આપવું જોઈએ.
આજે ભવનાથ માટે બહુ સારો દિવસ, જે અમારી સંન્યાસની પરંપરાની અંદર શ્રીપંચ દશનામ જૂના અખાડાના મહામંડલેશ્વર અને જેમણે આજે અખાડાએ બહુ સર્વોચ્ચ પદ જે ગર્ગાચાર્ય પીઠા પીઠ છે એના આચાર્ય તરીકે અને ગુરુ તરીકે આજે મહારાજ શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજને નિયુક્ત કરેલા છે. અને આજે ભવનાથની અંદર એક આનંદ, સાધુ સમાજની અંદર એવો આનંદ છે કે આજે જેમ ગૃહ પ્રવેશ થાય એવી રીતે આજે મહારાજજીનું નગર નગર પ્રવેશ થયું છે. અને આજે નગર પ્રવેશની અંદર શ્રીપંચ દશનામ જૂના અખાડા, આવાન અખાડા, અગ્નિ અખાડા, આનંદ અખાડા, મહાનિર્વાણી, અટલ, બધા અખાડા મળી કરી અને મહારાજનું આજે ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે. અને અમે આજે જૂના અખાડાના ઈષ્ટ ગુરુ દત્તાત્રેય પાસે અમે પ્રાર્થના કરીએ કે ભગવાન એમને જાજી ભક્તિ આપે, જાજુ આયુષ્ય આપે અને સત સનાતન ધર્મને સદા એનો ઝંડો જાગૃત રહીએ અને ફરકતો રહીએ એવી અમે પણ મહારાજ શ્રીની પાસે પ્રાર્થના. ઓમ નમો નારાયણ, જય હિન્દ. દેવતાઓનું એવી રીતે પ્રભુ જગત ગુરુનો પ્રવેશ આજે ભવનાથમાં પહેલી વાર થયેલો છે પ્રભુ. એટલે આજે ચાર વાગે બરોબર સારા ચોઘડીએ ભવનાથની અંદરથી પ્રવેશ કરવામાં આવ્યો છે જૂના અખાડાની અંદર. અને જૂના અખાડા ભવનાથ મહાદેવ અને ગુરુ દત્તાત્રેયનું પૂજન અર્ચન કરી કરીને આશીર્વચન લીધા છે પ્રભુ. ઓમ નમો નારાયણ.